કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
રમતી આવે માડી રમતી આવે, કાળકા માડી આજ રમતી આવે, રમતી આવે.
જય માતાજી. મારું નામ ઓમ મહેતા છે અને અમે ટાઈમ્સ સ્કવેર presents rotary walled city અને દ વિલા નવરાત્રી આ વખતે ઓર્ગેનાઇઝ કરીએ છીએ. આ વખતે ખાસ કરીને અમે નવરાત્રીનો જે ગ્રાઉન્ડ છે એ મોટો કર્યો છે અને આપણે જે સિંગર્સ છે એ Indian Idol finalist પાપા શિવમ, લોકલ ફોક સિંગર વિનય નાયક, જોલી રાઠોડ અને અમૃતા પાટીલને લઈ આવીએ છીએ, જે બધા ખેલૈયાઓ છે એ લોકોને ખૂબ મોજ કરાવશે. એકચ્યુઅલી સારું છે કે ખેલૈયાઓને પૂરો ટાઈમ મળશે માણવાનો, તો જ્યાં સુધી ખેલૈયાઓ સાથ દેશે ત્યાં સુધી આપણે નવરાત્રી રાખશું ચાલુ. આ વખતે આપણે જે પાર્કિંગ સ્પેસ છે એ પણ વધારી નાખ્યું છે, ગ્રાઉન્ડ પણ મોટું કર્યું છે. ઇવન જે તમે આખો રસ્તો જોશો તો હું આગળ પણ ગાર્ડ્સ હશે, એટલે એ આખી વ્યવસ્થા પ્રોપરલી મેનેજ થાય એ ખાસ ધ્યાન દીધું છે. સિક્યોરિટી સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય છે આપણી નવરાત્રીનો અને આ વખતે ગ્રાઉન્ડ મોટો છે એના કારણે આપણે સિક્યોરિટી ગાર્ડ્સ પણ ડબલ કર્યા છે, જેનાથી એકદમ જ સેફટી રહેશે બધાને. બસ એક જ અપીલ છે કે સાથે એન્જોય કરશું, તો જેટલું જલ્દી થાય એટલા જલ્દી તમે પાસ લઈ લેજો. આજથી લાઈવ થઈ ગયા છે. ઘણી બધી જગ્યાએ છે, સો જેટલા ગામમાં બધી અલગ અલગ જગ્યાએ પાસ આપણે રાખ્યા છે. તમે દ વિલા કે રોટરી વોલ્ડ સિટીના પેજ ઉપર જોઈ શકશો કે કઈ જગ્યાએ અવેલેબલ છે, તો જે સૌથી નજીક હોય ત્યાંથી તમે કલેક્ટ કરી શકો છો.